ઓ ભાઈડા, પેલી બાજુ રહો.
બે લાઈવ બંબા આવી ગયા છે અને ત્રીજો પણ ડીસા જીઆઈડીસી, ડીસા જીઆઈડીસીમાં. ફટાકડાની ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું, ડીસા જીઆઈડીસી. બોઇલર ફાટ્યું ફટાકડાની ફેક્ટરીમાં, ડીસા જીઆઈડીસીમાં. આ ફટાકડાની ફેક્ટરીમાં ડીસા જીઆઈડીસીમાં તમે જોઈ શકો છો, બોઇલર ફાટવાથી આગ લાગવાની ઘટના બની છે. તમે જોઈ રહ્યા છો લાઈવ.
સારું સાહેબ, કંટ્રોલ કરી દીધું.
ફેક્ટરી હે, આ બોઇલર ફાટ્યું હે. જાનમાલનું નુકસાન થયું છે, પણ હજુ કંઈ કહી શકાય તેમ નથી, કેમ કે આગ પૂરી ફેક્ટરીમાં લાગી ચૂકી છે.
તમે જોઈ શકો છો લાઈવ ડીસા. અહીંયા એક ડેડ બોડી પણ પડી છે. એક 108 ગઈ છે, બીજી 108 આવી છે. તમે જોઈ શકો છો. ડીસા જીઆઈડીસી, ડીસા જીઆઈડીસી.